Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી આતુરતાથી રાહ જોવાઈ રહેલી રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરની જીત બાદ વડોદરા શહેરમાં જશ્નનો માહોલ જોવા મળ્યો હતો. આરસીબીના વિજય બાદ શહેરના અનેક વિસ્તારોમાં લોકોએ ફટાકડા ફોડ્યા અને આતશબાજી કરીને પોતાની ખુશી વ્યક્ત કરી. વિશેષ કરીને સિટી વિસ્તાર, ચાર દરવાજા, અલકાપુરી, માંજલપુર, સયાજીગંજ અને ગોરવા વિસ્તારમાં લોકોનો ઉત્સાહ છલકાયો હતો. આરસીબીના સમર્થકોએ એકબીજાને જશ્ન મનાવ્યો અને ડાન્સ કર્યો. સોશિયલ મીડિયા પર પણ જીતની શુભેચ્છાઓનો વરસાદ થયો. જીત પછીના ઉત્સાહના દ્રશ્યોમાં અનેક જગ્યાએ લોકો ઘરોની છતોથી તથા રસ્તાઓ પર આતશબાજી કરતા જોવા મળ્યા. લોકોએ આરસીબીના ખેલાડીઓના નામના નારા લગાવ્યા અને આગામી મેચ માટે પણ જીતી રહે તેવી આશા વ્યક્ત કરી. શાંતિપૂર્ણ રીતે ઉજવાયેલા આ વિજય મહોત્સવમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો અને કોઈ અનિચ્છનીય ઘટના નોંધાઈ ન હતી.